વાક્ય રચનાઓ આપણે કેટલી જોઈ? સાદા વર્તમાન કાળની, ચાલુ વર્તમાન કાળની, પૂર્ણ વર્તમાન કાળની, બરોબર? બધાની ત્રણ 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 વાક્ય રચનાઓ આપણે જોઈ લીધી છે અને આજે શરૂઆત કરવી છે આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, બરોબર? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, બરોબર? એની બી કઈ વાક્ય રચના જોવી છે આપણે? હકાર વાક્ય રચના, બરોબર? થોડુંક સમજી લેજો તમે. મેં છે ને જ્યારે જ્યારે કાળ ચલાવતો ને ત્યારે તમને કીધું છે કે જ્યારે દાખલા તરીકે ચાલુ કાળ ચલાવતા હતા, ખબર હોય તો મેં તમને એ સમયે કહેલું કે ચાલુ શબ્દ જ્યાં જ્યાં આવશે ત્યાં આગળ ક્રિયાપદનું આઈએનજી ફરજિયાત આવશે. જો આમાં ચાલુ શબ્દ આવ્યો એટલે ક્રિયાપદનું આઈએનજી ફરજિયાત આવવાનું, આવે કે ના આવે? બરોબર? એ જ રીતે મેં જયારે તમને પૂર્ણકાળ સમજાવતો હતો ને ત્યારે બી મેં તમને કહેલું કે પૂર્ણ શબ્દ જ્યાં જ્યાં આવે, પૂર્ણ શબ્દ જ્યાં જ્યાં આવે ત્યાં આગળ ક્રિયા સોરી ટુ have નું રૂપ આવશે, આવશે ને આવશે. પૂર્ણ શબ્દ જ્યાં જ્યાં આગળ આવશે ત્યાં આગળ ટુ have નું રૂપ આવે, આવે ને આવે જ, બરોબર? ચાલુ શબ્દ આવે ત્યાં આગળ ક્રિયાપદનું આઈએનજી આવે, આવે ને આવે જ. એમ પૂર્ણ શબ્દ આવે ત્યાં આગળ કયું રૂપ આવશે? ટુ have નું રૂપ આવશે. ધ્યાન રાખજો, કયું રૂપ આવશે? ટુ have નું રૂપ. એટલે જુઓ, પૂર્ણ શબ્દના કારણે ટુ have નું રૂપ, ચાલુ શબ્દના કારણે ક્રિયાપદનું આઈએનજી. કર્મ કર્તા એ તો દરેક જગ્યામાં આવવાનું છે, આવવાનું ને આવવાનું જ છે, બરોબર? પણ અહીં સમજવા જેવી વાત એ છે ને, ઉછીનું લીધેલું છે. ચાલુ શબ્દમાંથી, ચાલુ કાળમાંથી ક્રિયાપદનું આઈએનજી લીધું અને પૂર્ણ શબ્દમાંથી ટુ have નું રૂપ લીધું, બરોબર? તો ચાલુ પૂર્ણકાળનું પોતાનું શું છે ભાઈ? કેમ કે ચાલુ પૂર્ણકાળ બે કાળનું મિક્સિંગ છે. ચાલુ વર્તમાન મતલબ ચાલુ કાળ અને પૂર્ણકાળ એ બંને ભેગા કરી અને ચાલુ પૂર્ણકાળ બનાવ્યો છે. તો એ લોકોએ ચાલુ કાળમાંથી ક્રિયાપદનું આઈએનજી લીધું છે ભાઈ, બરોબર? અને પૂર્ણકાળમાંથી ટુ have નું રૂપ લીધું છે. તો પછી આ ભાઈની પોતાની ઓળખ કઈ છે? તો પોતાની ઓળખ કઈ છે એની? તો કે સાહેબ બીન. એટલે ચાલુ બીન શબ્દ આવે એટલે ચાલુ પૂર્ણકાળ હોય હોય ને હોય જ. અને ચાલુ પૂર્ણકાળ બનાવવો હોય તો બિન શબ્દ ફરજિયાત મૂકવો પડે, બરોબર ને? જયારે આપણે ચાલુ પૂર્ણકાળ સમજાવતા હતા મેં તમને કહેલું કે કોઈ એક ક્રિયા, કોઈ પણ બે ક્રિયાઓ હોય એની અંદર કોઈ એક ક્રિયા પૂર્ણ થઈ ગઈ હોય અને હજી એક ક્રિયા ચાલુ હોય, બરોબર? જેમ કે મારે બસ સ્ટેન્ડ પહોંચતા પહેલા બસ નીકળી ગઈ, તો બસ સ્ટેન્ડ પહોંચવાની ક્રિયા હજી ચાલુ છે, પણ ત્યાંથી બસ નીકળવાની ક્રિયા પૂરી થઈ ગઈ. એ ચાલુ પૂર્ણકાળનું એક્ઝામ્પલ છે, બરોબર? તો આને ચાલુ પૂર્ણકાળ કહેવાય. એટલે યાદ રાખજો કે ભાઈ, ચાલુ શબ્દમાંથી ક્રિયાપદનું આઈએનજી લીધું અને પૂર્ણ શબ્દમાંથી ટુ have નું રૂપ લીધું છે, બરોબર? તો આ ભાઈની પોતાની ઓળખ કઈ છે? તો કે સાહેબ, બીન જે છે ને એ ચાલુ પૂર્ણકાળની પોતાની ઓળખ છે, બરોબર? બાકી તો તમને વાક્ય રચના ખબર પડી જાય એટલે બાકી તમને ક્લિયર થઈ જાય. દાખલા તરીકે આઈ, હવે ટુ have નું રૂપ, ટુ have ના વર્તમાન કાળના બે રૂપ છે, હેવ અને હેઝ. કોની જોડે હેવ આવશે, કોની જોડે હેઝ આવશે, એ તમને ખબર છે, બરોબર? એક આઈ સિવાયના બહુવચન કરતા, અરે આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેવ આવે, હેઝ આવશે અને આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવે છે. આઈ અને બહુવચન કર્તા જોડે have, આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેઝ. એટલે જો આઈ આઈ છે તો અહીંયા આગળ હેવ લખ્યું. I have કર્તા I, to have નું રૂપ have, બીન ક્રિયાપદનું આઈએનજી એટલે પ્લેઇંગ અને કર્મ ક્રિકેટ, એટલે I have been playing cricket. He આવ્યો, એક વચન કર્તા છે એટલે અહીંયા આગળ હેઝ આવ્યો. He has been playing cricket. એ જ રીતે આગળ વી આવે તો વી ની જોડે કયું ટુ have નું રૂપ આવશે? Have. You ની જોડે have, they ની જોડે have, she ની જોડે હેઝ, વિરાટની જોડે હેઝ અને વિરાટ એન્ડ સચિનની જોડે હેવ આવશે, કેમ કે બહુવચન કર્તાની જોડે હેવ આવે. ખબર પડી ગઈ? ચલો, ઓકે.